રૂપાલા સાહેબ.
હમણાં હમણાં આવે સાહેબ. આપણે સમાજને કોઈ બોલતા નહીં, બધી સાહેબ પાસે આપણે બધી વાત કરશું.
ભાઈ, મીડિયા વાળાને સાઈડમાં કરો, મીડિયા વાળાને સાઈડમાં.
મીડિયા વાળા સાઈડમાં રહેજો.
ભાઈ, મીડિયા વાળા સાઈડમાં રહો જરા. હા.
ભાઈ, કલેક્ટર સાહેબ ને આવવા દો. મીડિયા સાહેબ ને આવવા દો. ત્રિવેદી સાહેબ, એક મિનિટ. ત્રિવેદી સાહેબ, ત્રિવેદી સાહેબ,
ભાઈ, ધક્કામુક્કી નહીં.
ત્રિવેદી સાહેબ આવી.
સાહેબ, મીડિયા વાળાને મીડિયા વાળાને મીડિયા વાળાને. હા.
ચલો આગે કરાવો, જગા કરાવો.
સાહેબ, રિક્વેસ્ટ છે ધોબી સમાજની, ધોબી સમાજની. ધોબી સમાજની. ત્રણ છે અમારા. અમે 24 કલાકમાં એક પણ રિપોર્ટ નથી આવ્યો.
વેરાવળ વાળા છે.
હા, વેરાવળ.
વાત થઈ કલેક્ટર કલેક્ટર સાહેબ જો આ છે.
મોડાસિયા છે અને દૂસરા છે.
વહેલા વહેલું થઈ જાય. સાહેબને કીધું છે. હા, કઈ હોય તો મને ફોન કરજો. નંબર લખી લો. 99.
ખૂબ જ પડકારજનક પરિસ્થિતિ. રામભાઈ, એક જવાબ. ગુજરાત જવાબ માંગે છે, ગુજરાત જવાબ માંગે છે. રામભાઈ, તો અત્યારે તો મીડિયા સાથે કોઈ પણ પ્રકારની વાત કરવાની.
હાલો. હાલો.
પરિવારજનો પણ અહીંયા પહોંચી ચૂક્યા છે.
આ લોકો ખોલા છે.
બેન, મારો હારો છે, હું તમે ના પાડો.
હા, તો પણ વ્યા જાવ ને, પણ ધીરે
દેખાડો કરો તમે, ધીરે જાઓ ને. કોણ પકડ્યા તમે?
48 કલાક ઉપર થઈ ગયું છે, આજે અમે તમને ખબર જ છે કે અમારો સમાજ આજે આપણે જે તે સમયે આપણી ચૂંટણીનું હતું ત્યારે અમે બહુ સહયોગ આપ્યો છે. એ નથી, મારી વાત સાંભળો સાહેબ, આજે અમારા લોકોનો રોષ કેવો છે કે આજે અમે તમને એમ કહીએ ગડકરી સાહેબ, અમારો અમે આજે રૂપાલા સાહેબનો અમને આગ્રહ છે કે અમારી હારે રહેવા જોઈએ.
તમે
જે દિવસ 48 કલાક અમને યોગ્ય નિર્ણય બાપા નથી મળ્યો તો અમારે કેમ
આમાં ઉતાર્યો તમે. અને સાહેબ, મારે વાત કરવાની છે.
એના પપ્પા છે.
બે લોકોનું મળી ગયું છે.
બરાબર.
અહીંયાની
સાહેબ, આ તમારા સ્ટાફને આવવા દેતા નથી.
આવી જાઓ, આવી જાઓ,
આવી જાઓ.
જગ્યા રાખીને ઊભા રહો.
હું અમરેલીથી આવું છું.
સાંભળો, આ વાત કરે છે.
અહીંયાની વ્યવસ્થા ખૂબ સારી છે. મારા પરિવારના પાંચ લોકો ગયા છે, બે લોકોની અમને મળી ગયા, અમે એમનું અંતિમ સંસ્કાર કરી આવ્યા છે. ત્રણ લોકોની હજી બાકી છે. અહીંયા અમને સારો જવાબ મળે એમાં કોઈ સવાલ. અહીંની વ્યવસ્થા ખૂબ સારી. હું બે વખત હું પોતે જ લેવા ગયો હતો મારી સ્વજનોની. પણ ઉપરનું જે કંઈ અર્થતંત્ર છે, જ્યાંથી અમને આજે 18 કલાક પછી પણ આજે હજી એકે આવ્યું નથી.
સાચા રિપોર્ટ આવતા જ નથી.
તમને જવાબ આપો, જવાબ આપો.
હા.
કોઈ બોલતા નહીં. અમે એવી વાત છે કે ત્યાં સેમ્પલ તમારા તમારા સગાવાલાના જે ડેડ બોડી છે એના મોકલેલા છે બાય એર, બરાબર? ત્યાં ચેક કરે, તપાસ કરે ને મેચ થાય પછી તમને આપે છે. એટલા માટે કોઈ ભૂલ ન થાય, એકાબીજાનું બદલાઈ ન જાય.
એમની એમને રામભાઈ 48 કલાક ઉપર થઈ છે એટલા માટે.
સાહેબ, ત્યાં હોમ હોમ મિનિસ્ટર ત્યાં માથે બેઠા છે. કાલે પણ તમે અહીં હતા તો મેં ફોન કર્યો તો આજે પણ એની હારે વાત કરી. એને કીધું યુદ્ધના ધોરણે જે કંઈ થાય ઝડપથી કરો. રિપોર્ટ કરવામાં થોડી તમારે દુઃખ અમને ખબર છે, તમારી જગ્યાએ અમે હોય તો
સ્વાભાવિક છે. આજે વેળાવળથી મારા બંનેનો આખો પરિવાર અહીં આવ્યો છે.
મને કાલે ભેડ્યા હતા, કાલે અમે સાહેબ પાસે હા.
મિસિંગ છે, બરાબર છે? અમે એવું નથી ઈચ્છતા.
કોણ મિસિંગ છે?
હા, કલ્પેશ બગડા, બરાબર મિસિંગ છે.
હા.
હવે 27 ની અંદર નામ છે, બરાબર છે? એમનું મિસિંગમાં નામ છે. મૂળ રબારિકાના.
આઈડેન્ટિફાઈ છે, પેલા નામ હજી એનું ડીએનએ નથી મળ્યું.
હા, ડીએનએ. બરાબર. હવે એક વસ્તુ એ કહેવાની છે કે મિસિંગમાં નામ છે, બોડી એમાં આમાં છે એની કે નહીં એ અત્યારે આપણે ન કહી શકીએ.
અને કાલે શરદે આ સમાચાર દીધા.
એમની બોડી એમાં છે કે નહીં, મિસિંગમાં છે, બરાબર.
અહીંયા જે બોડી છે એ બોડી આપણે XYZ ની જે ઈ જે ડીએનએ કહેશે.
હવે હા. XYZ ની. હા, હવે એક વસ્તુ મારું એ કહેવાનું, હવે મારો એક પ્રશ્ન છે કે ભાઈ ડેડ બોડી 27 છે અહીંયા.
આની
બોડી મેચ થાય અને ક્યાંય ભૂલ ન થાય, ક્યાંય ભૂલ ન થાય, કોઈનું કોઈને બદલાઈ ન જાય એની રાહ જોઈ.
અમે જો અમે અમે કોઈ પાર્ટી ઉપર કે કોઈ
ના ના, એવી કોઈ વાત નથી, એવી કોઈ અમે ના ના, એવી વાત
આક્ષેપ અમારે મૂકવા નથી. અમે અહીં આવ્યા છીએ અમારા સ્વજન માટે આવ્યા
અમે તમારી પરિસ્થિતિ સમજી શકીએ છીએ.
બીજું એક કહેવાનું છે કે 27 બોડી છે, આઈડેન્ટિફાઈ થશે, મળી જશે, બરાબર? માનો કે કોઈ સ્વજન
છતાંય બોડી ના મળે,
છતાં બોડી નહીં મળે.
તમારા ભાઈની વાત કરો કે જનરલી વાત કરો તમે?
જનરલી.
હું
એવું નથી કે મારું ન મળે તો બીજાનું
એની પાછળ આખી સરકાર, મિનિસ્ટર,
આ દીકરાના પપ્પા છે, દીકરાના પપ્પા છે.
કાલે તમારા ભાઈ મળ્યા હતા, વાત કરી.
નાનું પણ હાર્ડ હોય ને, એનએસએસ ટીમ દ્વારા
રામભાઈ, આ મારા મોટા ભાઈ બે દીકરી છે.
ખૂબ જવાબદારી બે દીકરી કરે છે.
આ રીતે
જે ઓલા લેવા આવ્યા હતા જમાઈ નહીં, વાત થઈ છે કલેક્ટર સાહેબ હારે તપાસ થઈ ગઈ છે. તમને જલ્દી વહેલા વહેલું મળશે.
એટલે થોડી વધારે આ લોકો છે, ધ્યાન આપે.
તમે આવી જાઓ એટલે બીજા તમારી વાત.
મેસેજ કરી દો સાહેબ, સિમ્પલ મેસેજ કરજો,
મેં તમને વાત કરી હતી ને સાહેબ? આપણે વાત કરી.
તમારા જે ભાઈ આવ્યા હતા ને
સાહેબ આઈને મેં વાત કરી લીધી
રિપોર્ટ આવે ને તમને વહેલા વહેલું આપશું. તમારી વેદનાને અમને ખબર છે, પરિસ્થિતિ જાણીએ છે. કોઈ ભૂલ ન થાય, કોઈ બદલાઈ ન જાય અને પછી પાછળથી ઇસ્યુ ના આવે એટલે રાહ જોવો.
અને
જે ઘટના ઘટી ગઈ તો ઘટી ગઈ.
તંત્રનું કામ, પોલીસ એનું કામ સારું છે, એનું કામ સારું છે.
કરવાની કે એની
જી છે એ વસ્તુ વખાણ કરવા જોઈએ ભાઈ.
ના, ના.
જે સારી વસ્તુ છે એને વખાણ થવા જોઈએ. અહીંયા સારું કામ છે, ઉપરથી આવતું નથી.
તમને ન્યાની પરિસ્થિતિ સમજાવીને એવું.
અમને છે ને સાહેબ, અમને કોઈ ઉપર આક્ષેપ મૂકવામાં રસ જ નથી.
ના ના ના, એ કોઈ વાત
અમારા સ્વજન માટે જે છે ને વેદના છે
આમ મોટું રાખી દે ભાઈ, આમ મોટું. હવે ચાલો, હવે આગળ નીકળો.
ના કરો ભાઈ.
ચાલો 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 ચાલો.
આજે છેલ્લી સ્થિતિ ડેડ બોડીના ડીએનએ કેટલા આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે એવું છે અને એમની શું સ્થિતિ છે, એનો સ્ટોક લેવાના આશયથી અમે અહીંયા આવ્યા હતા. અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે. અમારી માહિતી પ્રમાણે 17 ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહી છે.
પરસોત્તમભાઈ, લેટેસ્ટ આંકડો શું છે? કેટલા રિપોર્ટ આવ્યા છે, મૃતદેહો કેટલા સોંપાયા છે અને ક્યાં કેટલી પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે, એનો કોઈ આંકડો?
27 બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે. થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક ત્યાંથી આપણને મળેલી છે. 27એ 27 આપણે ત્યાં પહોંચાડી દીધા છે. એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા, એના બધાના પહોંચાડી દીધા છે. એ પૈકી 17નું મેચિંગ પણ થઈ ગયું છે. એટલે અત્યારની સ્થિતિએ 10નું મેચિંગ બાકી છે, જેની અવેટ કરી રહી છે.
પરસોત્તમભાઈ,
સાહેબ, ગેમ ઝોનનું સ્ટ્રક્ચર નબળું હતું છતાં પણ 4 વર્ષથી આ ધમધમતું હતું. આ કેટલું વ્યાજબી સાહેબ? આજે કેટલાના પરિવારોના માળા વિખાઈ ગયા.
એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કહે તોય પણ એની વ્યાજબીતા ક્યારેય સિદ્ધ થવાની નથી. એ નહોતું જ વ્યાજબી, એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે 54 કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, 54 કલાક વીતી ગયા પછી કેમ આવ્યા સર?
હું અહીંયા બીજે જ દિવસે સવારે 8 વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
એમ્સમાં.
સાહેબ, હરણી લેકની વાત હોય, હરણી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય કે અહીંની વાત હોય, એસઆઈટી ની રચના થઈ, 2-4 લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે કે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
અને આવા ગેમ
એક એક જણ.
માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનો
હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
નવા નિયમો ક્યારે બનશે સાહેબ?
નામ લખાશે ફરિયાદમાં? જે અધિકારીઓ જવાબદાર હશે તેના નામ લખાશે ફરિયાદમાં?
એ સીટ પછી, સીટનું પરિણામ આવ્યા પછી આપણે
નવા નિયમો ક્યારે બનશે? ગેમ ઝોનને લઈને, ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ પ્રશ્ન આમનો એવો છે કે સમજો સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમય અવશ્ય થશે.
સર, આપણી આ કમનસીબી કઈ, આપણી સર આ કમનસીબી કહી શકાય. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ રાજકોટમાં છે છતાંય ડીએનએ રિપોર્ટ માટે ગાંધીનગર જાય, 54 કલાક થઈ, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા. મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત હતી? ચૂંટણી સમયે 2-4 પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને, લોકોમાં ખૂબ આક્રોશ છે.
ભાઈ, એ તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને પ્રોસિજરિયલ લેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ કર્યો.
સર, પરિવારજનોએ તમને વિનંતી કરી, હવે તમારી શું તૈયારી છે? તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા છો?
અમે આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસો.
सर, पर ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए? तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे।
मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब
पर वो क्या करेंगे आप वो बच्चों की जान का क्या?
नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा।
क्या एक्शन लिया जाएगा?
वो ऐसे कैसे as early as possible એને આપણે મંગાવીશું, એને તો ટાઈમ બાઉન્ડ જ
છે. સસ્પેન્ડ થયા છે એના ઉપરના બીજા કોઈ કાર્યવાહી થશે? આપે કીધું કે આ માત્ર કાર્યવાહીનો એક ભાગ છે.
બિલકુલ.
પણ હજી સસ્પેન્ડ થશે, બીજી કોઈ પ્રક્રિયા હાથ ધરાશે કે કેમ?
બિલકુલ બિલકુલ થશે.
સર, તમે
As per recommendation.
હાઈકોર્ટે જે સંજ્ઞાન લીધું છે એનું શું કહેશો?
એના અનુસંધાને જ આ બધી કાર્યવાહી.
આ કેમ
સાહેબને જતા રહેવા દો, ભીડભાડ ના કરશો, સાહેબને જતા રહેવા દો.
લાવ લાવ લાવ, એ મારો જ છે. વીકી લ્યો મને. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, પણ આમ
એમ કીધું ધક્કો એટલે ધક્કો વાગી ગયો, બરાબર.
તમે જેમ આવ્યા એમ હવે જો કોઈના નસીબ એના સ્વજનો આવ્યા
આવ્યા નથી સાહેબ, હું તમને અહીંયા અમે લોકો જે તપાસ કરી છે ને એ આંકડો વધારે હા, વિગત બધાયની છે, બરોબર.
વિગત હોય તો.
વિગત અમે બધાયને એક એક પરિવાર, બરોબર. અમે લોકો
સસ્પેન્ડ કરશો એટલે
એ તો એક્શનનો
ડિસમિસ જ કરો.
વડીલ મોબાઈલ આવે તમારો, એ આમ કરો તો મને આવે.
એક્સનું નામ તો મને ખ્યાલ ન આવે.
હોમ મિનિસ્ટર બેઠા છે, કરે છે ને
એ પણ તપાસ એ પણ તપાસ
મારો નંબર લખી લો, તમારે જરૂર પડે.
મને
99251
Agree.
99251 18999.
પાછો બોલો તો 99241 પછી.
99251 18999.
તમારી લાગણીની સાથે સહેજ પણ મન મારો મતભેદ
આપણે
એવું હોય નહીં ને.
આપણે કોઈ સરકાર સાથે વાત કરી, પણ આમાં કોઈ બી સરકાર હોય, આમાં
હું એવું માનું છું કે પરિણામ તપાસના આવશે ત્યારે તમારે આ ફરિયાદ કરવાની જરૂર નથી, એટલું હું તમને હા.
અમારે ફરિયાદ કરવી નથી, જે થવું એ થઈ ગયું છે, પણ ખાલી અમારો ન્યાય તો આખે આપણા ગુજરાત સરકારમાં ખાલી
હા, પણ છતાંય
અંકિત!
48 કલાકમાં 27 રિપોર્ટ મેચ નથી તો સરકાર
પ્રોસિજર છે ને સાયન્સની, તને ખબર ન હોય.
એટલી બધી સરળ નથી.
ત્યાં હોમ મિનિસ્ટર માથે બેઠા છે, તપાસ કરે છે અને દરરોજે દરરોજ કલાકે કલાકે ફોલોઅપ થાય છે. તારો વિષય નથી દોસ્ત.
મિનિસ્ટર આવ્યા પણ આવ્યા તો કોઈ કોઈ વાલીને મળ્યા કોઈ?
બધાને હું 3 દિવસથી મળું છું ભાઈ, હું 3 દિવસથી મળું છું.
તો અમારું નામ ના આવ્યું.
મારી પાસે નામ હોય ને તો અમે ત્યાં બધાને બેઠા ને ત્યાં બેઠા છે અમે કાલ 3 દિવસ.
4 દિવસ ત્યાં continue કોઈ ગાડી આવી કોઈને હાથ નથી, મારા હાથ મૂકો તમે, હું કોઈને કઈ નુકસાન પહોંચાડું નથી.
4 દિવસ નથી, 3 દિવસ થયા છે.
અહીંથી જેટલી વાર છે ને ગાડી આવીને અંદર ગઈ, અંદર ગઈ, કોઈને વાલી નથી મળ્યા. ગાડી દરવાજે અમને કે આમ છેટાનું છેટાનું કે અંદર જવાની ગાડી તમારી કલેક્ટર આવે.
મીડિયા વાળા હેરાન કરે એટલે કોઈ બિનજરૂરી એને જવાબ નહોતા આપતા.
પણ તમે
એને ન પૂછવાના મોઢા માંગરા નાખીને પૂછતા એટલે એવું હોય.
આ પોલીસ કર્મચારીને બોલાવો રૂબરૂ એક એક વાત પ્રોબ્લેમ તો જાણે એને વેદના તો જાણો.
આર્ય છે ને બધા છે. બધા તું તપાસ તો કર, અંદર તપાસ.
તમારી વાત સાચી.
હાલો.